નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલે કરી છે ડરામણી આગાહી. ખેડૂતો માટે ખુશખબર, પાક ધિરાણ લોન થશે માફ, સાથે ઘર બેઠા મળશે આયુષ્માન કાર્ડ. રેશન કાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશ. ગુજરાતમાં આવ્યો ભૂકંપ, ગરીબો માટે 6 મોટી યોજનાની જાહેરાત. ખેડૂતોને ખાતર ખરીદવા માટે મળશે 50% સબસિડી. ખેડૂતોને ખેતી માટે મળશે 20,000 રૂપિયાની આર્થિક સહાય. સાથે મહિલાઓ માટે નવી યોજનાની જાહેરાત. ખેડૂતોના દેવા માફ થશે, સાથે મહિલાઓને મળશે મફત ગેસ સિલિન્ડર. મજૂરોને મળશે દર મહિને 3000 રૂપિયાની આર્થિક સહાય. અને આજના સૌથી મોટા khedut samachar જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવવું એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના હવામાન સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની ડરામણી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કહ્યું છે કે 17થી લઈને 20 નવેમ્બરના રોજ પશ્ચિમી વિક્ષેપ આવશે. ઉત્તર પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષાના કારણે ગરમી ઘટશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં તાપમાન 18 ડિગ્રી સેલ્સિયસ થઈ શકે છે. 23 નવેમ્બર બાદ મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવતા ઉત્તર પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થશે. 23 નવેમ્બર બાદ ઉત્તર પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થશે, જેથી ગરમીમાં ઘટાડો થશે અને ગુજરાતમાં પણ આ વર્ષે રેકોર્ડ બ્રેક ઠંડી પડશે હાલ તેવી અંબાલાલ પટેલ દ્વારા અત્યારે આગાહી છે એ અત્યારે દર્શાવવામાં આવી રહેલી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ખેડૂતોની પાક ધિરાણ લોન માફ કરો. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને વ્યાજ પાક ધિરાણનું છે મિત્રો માફ કરવામાં આવે તેમને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરી દેવામાં આવે તેવી હાલ ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે. તેમજ ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તેવી પણ માંગ હાલ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજે પૈસા લાવીને વ્યાજ ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યૂ સુવિધા આપીને ખેડૂતોને થોડીક રાહત આપવામાં આવે તેવું હાલ ખેડૂતો કહી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તેમના વિશે વાત કરીએ તો અગાઉ વર્ષ 1/4/1978 પહેલાં જન્મેલા લોકોને જાતિના પુરાવા માટે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટનો આગ્રહ રાખવામાં આવતો હતો. આ માટે ગુજરાત રાજ્યની બક્ષી પંચ કમિટી દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, જેને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર આ નિર્ણય કર્યો છે. બક્ષી પંચ સમુદાયના બાળકો માટે સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ઓબીસી સમાજના બાળકોને જાતિ પ્રમાણ મેળવવા માટે સરકારે સરળતા કરી છે. આ જાતિ પ્રમાણ મેળવવા માટે હવેથી રેવન્યુ રેકોર્ડ છે મિત્રો ખાસ કરીને માન્ય પુરાવા તરીકે ઓળખ આપવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યના ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. પીએમ મોદી ગુજરાત બાદ રાજસ્થાનમાં પણ અનેક કાર્યક્રમ યોજ્યા હતા અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા અને ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને પીએમ મોદીએ એવી માહિતી આપી છે કે ભારતમાં જ્યાં યુરિયાની એક થેલીની કિંમત 266 રૂપિયા છે, તેની કિંમત પાકિસ્તાનમાં આશરે 800 રૂપિયા છે, બાંગ્લાદેશમાં આશરે તેમની કિંમત 720 રૂપિયા છે, ચીનમાં આશરે તેમની કિંમત 2100 રૂપિયા અને અમેરિકામાં આશરે એ ખાસ કરીને યુરિયા થેલીની કિંમત 3000 રૂપિયા છે. પરંતુ સરકારે આપણા ભારત દેશમાં ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખી યુરિયાના જે ભાવ છે એ ખાસ કરીને ખેડૂતોને પરેશાન ન થાય એ માટે એ ભાવ અત્યારે ખાસ કરીને સ્થિર રાખ્યા છે. એટલે કે મિત્રો, 266 રૂપિયામાં ભારત સરકાર દ્વારા ખેડૂતોને છે યુરિયા ખાતરની જે થેલી છે એ હાલ ખેડૂતોને આપવામાં આવી રહી છે. અને હાલમાં જ ગુજરાત રાજ્યમાં ખેડૂતોને જે યુરિયા ખાતર પર 50% સબસિડી આપવાની પણ ગુજરાત સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો તમે ઘર બેઠા આયુષ્માન કાર્ડ મેળવી શકો છો. ગુજરાતમાં રાશન કાર્ડ ધારકો માટે સરકારે સૌથી મોટો નિર્ણય લીધો છે. જો તમે પણ આયુષ્માન કાર્ડ ધરાવતા ન હોય તો તમે ઘર બેઠા છે મિત્રો આયુષ્માન કાર્ડ મેળવી શકો છો. સરકારે એનએફએસએ રાશન કાર્ડ ધારકો માટે ઘર બેઠા આયુષ્માન કાર્ડ મેળવવાની સુવિધા પૂરી પાડી છે. તમે ઘર બેઠા આયુષ્માન વેબસાઇટ અથવા તો એપ અથવા તો તમારા નજીકની જે આશા બહેનો છે, આરોગ્ય કર્મીનો સંપર્ક કરીને પણ આ જે આયુષ્માન કાર્ડ છે મિત્રો મેળવી શકો છો. જ્યારે મિત્રો હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા ગરીબ પરિવારના લોકોને મફત સારવાર આપવા માટે એક વિશેષ યોજના જાહેર કરવામાં આવી છે, જેમનું નામ છે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, જેમાં નાગરિકો સામાન્ય બીમારીથી લઈને ગંભીર બીમારી સુધીની સારવાર મેળવી શકે છે. લાભાર્થી પરિવારોની યોજના દ્વારા આપવામાં આવતું જે આયુષ્માન કાર્ડ દ્વારા 5 લાખ રૂપિયાનું આરોગ્ય સુવિધા પણ પૂરી પાડવામાં આવે છે. હવે મિત્રો ખાસ કરીને 5 લાખ રૂપિયાની જે આરોગ્ય સુવિધા હતી એ વધારીને જે ખાસ કરીને 10 લાખ રૂપિયા કરવા પણ હવે સરકાર છે વિચાર કરી રહેલી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકોને થશે ફાયદો. તેમના વિશે વાત કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે ગુજરાતની અંદર લગભગ 73 લાખથી વધુ રાશન કાર્ડ ધારકો છે, એમના માટે ગુજરાત સરકારે મોટો અને મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. સસ્તા અનાજના વિતરણમાં ગેરનીતિ અટકાવવા ગુજરાત સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. હવે લાયસન્સ ધરાવતા દુકાનદારો જે દુકાન ચલાવી શકે છે, એટલે કે કોઈ બીજા કોઈને ભાડે આપી શકશે નહીં. આ ઉપરાંત દુકાનદારોની બાયોમેટ્રિક હાજરી પણ લેવામાં આવશે. એટલું જ નહીં, દુકાનદારે જે દી રજા રાખવાની છે ત્યારે મામલતદાર પાસેથી મંજૂરી લેવી પડશે. એટલે કે મિત્રો હવે ગુજરાતની અંદર સસ્તા અનાજની દુકાનો બંધ રહેશે નહીં. સાથે સાથે ગુજરાતની અંદર જો સસ્તા અનાજની દુકાન બંધ રહેશે તો એ દિવસે જે વેપારી છે એમને ખાસ કરીને અન્ય લોકેશને ચાર્જ છે મિત્રો સોંપવો પડશે. સાથે જો મિત્રો વધુ માહિતી મેળવીએ તો જ્યારે મિત્રો તમને જણાવીએ કે ગુજરાતની અંદર લગભગ 1400થી વધારે સસ્તા અનાજની દુકાનો છે, એમાંથી લગભગ 700થી વધારે દુકાનો ભાડે આપેલી હતી. એમાંથી મોટાભાગની દુકાનો ઘણી વખત બંધ રહેતી હતી, જેને ઘણી બધી ફરિયાદ છે મિત્રો ગુજરાત સરકારને મળતી હતી, જેના કારણે ગુજરાત સરકાર અત્યારે એક્શનમાં આવી અને ગુજરાત સરકારે કહ્યું છે કે હવે ગુજરાતની અંદર સસ્તા અનાજની દુકાનો છે હવે કોઈ દી પણ બંધ રહેશે નહીં. જે દી દુકાન બંધ રાખવાની છે તે દી ખાસ કરીને સરકારને એટલે કે મામલતદાર કચેરીને જે દુકાનદાર છે એને જાણ કરવી પડશે. તો હાલ મિત્રો રાશન કાર્ડ ધારકો માટે સૌથી મોટા સમાચાર છે, જે રાશન કાર્ડ ધારકોમાં ખાસ મિત્રો અપૂરતું અનાજ મળતું હતું તેવી ફરિયાદ હાલ ગુજરાત સરકારને મળી, ત્યારે હાલ મિત્રો ગુજરાત સરકાર એક્શનમાં આવી અને નવા નિયમો છે મિત્રો બહાર પાડેલા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં આવ્યો ભૂકંપ. ગુજરાતમાં ફરી એક વખત ભૂકંપ આવ્યો. રાત્રે 10:16 પાટણ, પાલનપુર, મહેસાણા, અમદાવાદ સહિત શહેરોમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. ખાસ કરીને મિત્રો હવે રિલેટેડ સ્કેલ પર ભૂકંપની તીવ્રતા 4.2ની નોંધાઈ છે. ઉત્તર ગુજરાતના અનેક જગ્યા ઉપર ભૂકંપનો આંચકાનો અનુભવ થયો તો સુરેન્દ્રનગરમાં પણ આંચકો અનુભવાયો છે. જ્યારે ભૂકંપનું કેન્દ્રબિંદુ પાટણથી 13 કિલોમીટર દૂર હોવાનું અત્યારે સામે આવી રહેલું જોવા મળ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગરીબો માટે 6 મોટી જાહેરાત હાલ મિત્રો અત્યારે કેન્દ્ર સરકારે કરી છે. તેમાં પ્રથમ જાહેરાત વિશે વાત કરીએ તો પ્રધાનમંત્રી pak vima yojana ખેડૂતો માટે જીવનદાન યોજના છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દેશના ખેડૂતોને દુષ્કાળ અને પૂરના કારણે થયેલા નુકસાન સામે વીમો આપે છે. આ યોજના હેઠળ દેશના ખેડૂતોને 2 લાખ રૂપિયા સુધીનો પાક વીમો આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ વીમો પ્રીમિયમમાં માત્ર 50% ચૂકવવાના રહેશે. બાકીના 50% કેન્દ્ર અથવા તો રાજ્ય સરકાર દ્વારા સબસિડી તરીકે આપવામાં આવશે. બીજી યોજના છે મફત સિલાઈ મશીન યોજના. મહિલાઓને સશક્તિકરણ માટે અને ખાસ મોદી સરકાર ઘણું કામ કરી રહી છે અને આ યોજના હેઠળ દેશની ગરીબ અને શ્રમજીવી મહિલાઓને કેન્દ્ર સરકાર દ્વારા મફત સિલાઈ મશીન આપવામાં આવે છે, જેના દ્વારા દેશની મહિલાઓ ઘર બેસીને પોતાનો રોજગાર શરૂ કરી શકે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ દેશની મહિલાઓને આત્મનિર્ભર અને સશક્ત બનાવવાનો છે. મિત્રો, ત્યાર પછીની ત્રીજી જાહેરાત વિશે વાત કરીએ તો ઉજ્જવલા યોજના. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ યોજના ખાસ કરીને 2016માં શરૂ કરી હતી. ઉત્તર પ્રદેશના બલિયામાં ખાસ કરીને મિત્રો આ યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. આ યોજનાનો ઉદ્દેશ ગ્રામીણ અને વંચિત પરિવારોને એલપીજી જેવું સ્વસ્થ રસોઈનું બળતણ પૂરું પાડવાનું છે. આ યોજના તે લોકો માટે શરૂ કરવામાં આવી હતી જેમાં પરંપરાગત રસોઈ ઈંધણ જેમ કે લાકડા, કોલસા, ગોબરની કેક વગેરે બળતણ તરીકે ઉપયોગ કરવામાં આવે. ચોથી એ યોજના છે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના. ખેડૂત, કારીગરો અને શ્રમિકોને ધ્યાનમાં રાખીને 17 સપ્ટેમ્બર 2023ના રોજ પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના ખાસ કરીને આ યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. આ યોજનાનો ઉદ્દેશ મિત્રો ખાસ કે દેશના કારીગરોની ક્ષમતાને વધારવાનો છે. કુંભાર સમાજના સુથાર છે, સાથે શિલ્પ કલાકારો છે, કારીગરો છે, આ યોજના અંતર્ગત લાભ લઈ શકે છે. અને આમાં પ્રથમ તબક્કામાં 1 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. આમના ઉપર વ્યાજદર પણ 5%થી વધુ નહીં હોય. મિત્રો, ત્યાર પછીની જે યોજના વિશે વાત કરીએ તો આ બે યોજના છે પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસીય યોજના અને ડૉક્ટર બાબા સાહેબ ખાસ કરીને જે આવાસ યોજના છે તેમના વિશે વાત કરીએ તો પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજના 2023, જેમાં મિત્રો 1,20,000 રૂપિયાની સહાય છે મિત્રો ખાસ કરીને ગરીબ લોકોને મકાન બનાવવા માટે આપવામાં આવે છે. જેમાં પ્રથમ હપ્તો છે મિત્રો 60,000 રૂપિયાનો, બીજો હપ્તો છે 40,000 અને ત્રીજો હપ્તો છે મિત્રો 20,000 રૂપિયાનો આપવામાં આવે છે. જેમાં તમારે એક ઓનલાઈન અથવા તો ઓફલાઈન ફોર્મ ભરીને સબમિટ કરવાનું રહેશે. 1થી 2 મહિનામાં તમે કરેલી અરજી પાસ થશે. તમે જે અકાઉન્ટ નંબર આપ્યો હશે એમાં હપ્તા મળવાનું શરૂ થઈ જશે. ખાસ કરીને મિત્રો છઠ્ઠી યોજના એ છે ડૉક્ટર ખાસ કરીને બાબા સાહેબ આંબેડકર આવાસ યોજના. આ યોજનામાં કુલ મિત્રો 1,32,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે, જેમાં પ્રથમ હપ્તો 60,000, બીજો હપ્તો 40 અને ત્રીજો હપ્તો 20,000 સાથે ચોથો હપ્તો છે મિત્રો 12,000 બાથરૂમ બનાવવા માટે આપવામાં આવશે. જ્યારે આ યોજના નંબર 1માં જે એસસી અને એસસી ઓબીસી અંતર્ગતને જે ફોર્મ ભર્યા છે, જ્યારે મિત્રો આ બીજા નંબરની યોજના છે એ માત્ર એસટી અને એસસી ના જે સમાજના જે લોકો છે એ જ આ યોજના અંતર્ગત ફોર્મ ભરી શકે છે. મિત્રો આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને હાલ ખેતી કરવા માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દરેક પગલે ખેડૂતોની હારે ઊભી છે. ખેડૂતોને ખાસ કરીને મિત્રો ખેતી માટે હંમેશા પૈસાની જરૂર હોય છે અને પ્રાકૃતિક ખેતી માટે હાલ સરકાર આપવા જઈ રહી છે ખેડૂતોને હેક્ટર દીઠ 20,000 રૂપિયાની સહાય. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મૂકેલી નવી યોજનાની માહિતી આપતા જ્યારે આપણા કૃષિ મંત્રી રાઘવજી પટેલ હતા ગુજરાતના, એઓએ જણાવ્યું હતું કે રાજ્યમાં દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજીના પાકોમાં સરળતાથી પાક મળી શકે, શાકભાજીના પાકોને પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન મળે એ હેતુથી શાકભાજીની ખેતી અને જે મિત્રો ખેતીમાં જે ઉપયોગી થતા બિયારણ છે, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ છે અથવા તો શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ 20,000 પ્રતિ હેક્ટર સહાય આપવાનો નિર્ણય હાલ મિત્રો અત્યારે રાજ્ય સરકારે કર્યો છે. આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્ર 10,01,000 લાખ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. મિત્રો આગળના સમાચાર વિશે વાત કરીએ તો આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સીબીએસઈના જે વિદ્યાર્થીઓ છે એમના માટે હાલ શિક્ષણ વિભાગને લઈને સૌથી મોટા પરીક્ષાને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. સીબીએસઈ બોર્ડ ધોરણ 10 અને 12ના જે વિદ્યાર્થીઓ છે એમની માટે મોટી રાહતના સમાચાર આવી રહ્યા છે. આ ધોરણમાં અભ્યાસક્રમમાં 15%નો ઘટાડો કરવામાં આવ્યો છે. ઉપરાંત પરીક્ષાની પેટર્નમાં ફેરફાર કરાયો છે, જે મુજબ 40 માર્ક આંતરિક મૂલ્યાંકન માટે આપવામાં આવશે, બાકીના 60 માર્ક છે એ મિત્રો પ્રતિ પરીક્ષામાં માટે રહેશે. આ માહિતી ભોપાલના પ્રાદેશિક અધિકારી વિકાસ કુમાર અગ્રવાલે ઇન્દોરમાં આયોજિત પ્રિન્સિપાલ સમિતિમાં આ જાહેરાત કરી છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસ છે, મગફળી, સૂકી ડુંગળી, તલ, ધાણા, વરિયાળી, જીરું સહિત ઘણા બધા પાકની આવક થઈ રહી છે. સાથે મિત્રો, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસની 4000 ક્વિન્ટલથી વધુ આવક થઈ છે, જેના એક મણના ખેડૂતોના ભાવ 1340થી લઈને 1555 રૂપિયા સુધી મળ્યા છે. આ સિવાય મગફળીની 3000થી પણ વધુ ક્વિન્ટલની આવક થઈ છે, જેમાં જાડી મગફળીના 1800, ઝીણી મગફળીના 1600 ક્વિન્ટલ આવક થઈ છે. જાડી મગફળીના ખેડૂતોને 951થી લઈને 1240 રૂપિયા અને ઝીણી મગફળીના ભાવ 961થી લઈને 1225 રૂપિયા સુધી ખેડૂતોને ભાવ મળ્યા છે. સાથે સાથે મિત્રો, આ સિવાય રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં સૂકી ડુંગળીની પણ ખાસ કરીને મિત્રો 900 જેટલી ક્વિન્ટલની આવક થઈ હતી, જેમાં એક મણના ભાવ ખેડૂતોને 115થી લઈને 820 રૂપિયા સુધી મળ્યા છે. આ સિવાય કાળા તલની વાત કરવામાં આવે તો 180 ક્વિન્ટલ આવક થઈ છે, જેના એક મણના ભાવ 2840થી લઈને 4000 રૂપિયા સુધી ભાવ મળ્યા છે. આ સિવાય ધાણાની 450 ક્વિન્ટલ આવક થઈ છે, જેના એક મણના ભાવ 1300થી લઈને 1600 રૂપિયા સુધી ભાવ મળ્યા છે. આ સિવાય ખાસ કરીને મિત્રો જે રાઈડ હોય એમના પણ મિત્રો ખાસ કરીને 150 ક્વિન્ટલ આવક થઈ છે અને મિત્રો એક મણના ભાવ 1035થી લઈને ખાસ કરીને 1060 રૂપિયા સુધી ભાવ મળ્યા છે. વરિયાળીના જે મિત્રો ભાવ રહ્યા છે મિત્રો 1020થી લઈને 1308 રૂપિયા ખેડૂતોને મળ્યા છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો હાલ બાળકો માટે નવી યોજનાની જાહેરાત કેન્દ્ર સરકાર દ્વારા, એટલે કે મોદી સરકાર દ્વારા બાળકો માટે એક નવી પેન્શન યોજના શરૂ કરવામાં આવી છે. આ નવી પેન્શન યોજના નામ છે એનપીએસ વાત્સલ્ય યોજના, જેમની અંદર માત્ર ને માત્ર નાના બાળકો છે એમને જ લાભ મળે છે. 18 વર્ષથી ઓછી ઉંમરના જે બાળકો હોય એ આ યોજનાનો લાભ લઈ શકે છે. આ યોજનાનો લાભ લેવા માટે બાળકોના નામે ખાતું ખોલાવવાનું રહેશે અને ત્યાર પછી તે બાળકોના નામે ઓછામાં ઓછા દર મહિને 1000 રૂપિયાનું રોકાણ કરવાનું રહેશે અને મહત્તમ તમે મિત્રો રોકાણની કોઈ પણ મર્યાદા નથી, તમે ખાસ કરીને ગમે એટલા પૈસાનું રોકાણ કરી શકો છો. અને ખાસ કરીને મિત્રો આ એક તમારે પીરિયડ અંતર્ગત ખાસ કરીને તમારે જે પીરિયડ હોય છે, એટલે કે જે એનો પેક હોય છે એ ખરીદવાનો રહેશે અને આ પીરિયડ પૂરો થાય ત્યાર પછી મિત્રો બાળકો જ્યારે 18 વર્ષની ઉંમર થાય ત્યાર પછી બાળકોના અભ્યાસ માટે બીમારી જેવી કોઈ પણ બીમાર પરિસ્થિતિ હોય ત્યારે મિત્રો જમા કરેલ રકમના 25% તમે ઉપાડી શકો છો. કટોકટીની સ્થિતિ હોય તમે તેમાં 3 વખત ખાતામાંથી પૈસા ઉપાડી શકો છો. જેથી તમે પણ ખાસ કરીને યોજના અંતર્ગત લાભ લેવા માંગતા હોય તો પોસ્ટ ઓફિસમાં જઈને ખાસ કરીને એનપીએસ વાત્સલ્ય યોજનામાં તમે ખાતું ખોલાવી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વાહન ચાલકો થઈ જાજો સાવધાન. ગુજરાત સરકાર ટ્રાન્સપોર્ટ વિભાગની અંદર મોટો નિર્ણય લીધો છે અને ટ્રાફિક ચલણના નિયમોની અંદર ફેરફાર કર્યા છે. અંતર્ગત હવે હેડ કોન્સ્ટેબલ અને એમનાથી જે ઉપરના અધિકારીઓ છે એ તમને હવે ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર, તાલુકાની અંદર અને ગ્રામ્ય વિસ્તારની અંદર ચલણ આપવાની સત્તા છે મિત્રો સોંપવામાં આવી છે. જ્યારે મિત્રો તમને જણાવી દઈએ કે આ પહેલાં ખાસ કરીને જે અગાઉ આ નિયમ હતો એ માત્ર શહેરી વિસ્તાર માટે જ લાગુ હતો. શહેરી વિસ્તારની અંદર હેડ કોન્સ્ટેબલ અથવા તો એમના ઉપરના જે અધિકારીઓ છે દંડ ફટકારી શકતા હતા, પરંતુ હવે ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર, તાલુકાની અંદર અને ગ્રામ્ય વિસ્તારની અંદર હેડ કોન્સ્ટેબલ અને એમનાથી ઉપરના જે અધિકારીઓ છે એ તમે જો ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરો છો તો ખાસ કરીને તમને દંડ ફટકારી શકે છે. તો મિત્રો, હાલ ખાસ કરીને ગુજરાત સરકાર દ્વારા વાહન ચાલકો માટે સૌથી મોટો નિર્ણય લેવામાં આવી રહ્યો છે. ટ્રાફિક વિભાગ તરફથી અત્યારે વાહન ચાલકો સાવધાન થઈ જાજો, કારણ કે મિત્રો હવે દંડ ફટકારવામાં તમને આવી શકે છે. જો તમે નિયમોનું ઉલ્લંઘન કરો છો તો ખાસ કરીને તમને દંડ ફટકારવામાં આવી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓ માટે પોસ્ટની સુપરહિટ સ્કીમની જાહેરાત કરવામાં આવી છે, પરંતુ આ યોજના 2025ના માર્ચ મહિના સુધી જ શરૂ રહેશે. તો ખાસ કરીને મિત્રો આ તમારે જાણવું એ પણ આવશ્યક રહેશે. તો મિત્રો, હજુ તમે ખાતું ન ખોલાવ્યું હોય તો એ આ જાણી શકો છો, અને ખાતું ખોલાવ્યું હોય અને આ યોજનાનો લાભ મહિલા લઈ રહી છે તો એમના માટે પણ આ સમાચાર સૌથી મોટા સાબિત થવાના છે. પોસ્ટ ઓફિસ દ્વારા કેન્દ્ર સરકાર બચતની ઘણી યોજનાઓ ચલાવી રહી છે, જેમાં મહિલાઓ અને યુવતીઓના રોકાણના માધ્યમથી આર્થિક સશક્તિકરણ પ્રદાન કરવાના ઉદ્દેશથી મહિલા સન્માન બચત પ્રમાણપત્ર યોજના શરૂ કરવામાં આવી છે. આ સ્કીમ મહિલાઓને ઓછા સમયમાં સારું રિટર્ન મળે તે હેતુથી ડિઝાઇન કરવામાં આવી છે. સરકાર તેને 2025 સુધી ચાલુ રાખશે. કોણ શરૂ કરી શકે છે આ અકાઉન્ટ તેમના વિશે વાત કરીએ તો આ અકાઉન્ટ અંતર્ગત, આ યોજના અંતર્ગત કોઈપણ ઉંમરની મહિલા છે એ અકાઉન્ટ શરૂ કરી શકે છે. આ ઉપરાંત પુરુષ તેમની સગીર પુત્રી માટે એકાઉન્ટ છે મિત્રો ખોલાવી શકે છે. આ સ્કીમ અંતર્ગત તમે સગીર બાળકી માટે પણ ખાસ કરીને ફાઇનાન્સ પ્રોડક્ટમાં રોકાણ કરી શકો છો. સાથે મિત્રો નવા નિયમો અનુસાર શું શું છે આ યોજનાના નિયમો, તો ખાતા ધારકનું અવસાન થાય તો ખાતું બંધ કરવામાં આવશે. ઇમરજન્સીના સમયે ખાતા ધારકના જીવનનું જોખમ હોય તો તેવી પરિસ્થિતિમાં ખાતું બંધ કરી શકાય. જો તમે ખાતું ખોલાવ્યાને 6 મહિના બાદ કોઈ પણ કારણ જણાવ્યા વિના ખાતું બંધ કરી શકશો, પરંતુ ત્યારે તમને 2% ઓછું વ્યાજ એટલે કે 5.5% વ્યાજ જ મળશે. કેટલું રોકાણ કરી શકો છો? તો લઘુત્તમ રોકાણ મિત્રો 1000 અને 100ના ગુણાંકમાં મહત્તમ રોકાણની કોઈ મર્યાદા નથી. 2 લાખ રૂપિયા પ્રતિ એકાઉન્ટ અને બીજા ખાસ કરીને અકાઉન્ટ માટે ઓછામાં ઓછો 3 મહિનાનો ગેપ હોવો જોઈએ. તમે એકાઉન્ટ ખોલાવ્યાના 1 વર્ષ બાદ 40% જેટલા પૈસા છે એ પણ તમે ઉપાડી શકો છો. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો હાલ સરકારની 5 ફાયદો અપાવતી જાહેરાત, જેમાં શહેરી વિસ્તારમાં 1 કરોડ આવાસ બનાવવામાં આવશે. 1 કરોડ ઘર પર પીએમ સૂર્યઘર યોજના હેઠળ મફત વીજળી મળશે. અને મિત્રો ગરીબ કલ્યાણ અન્ન યોજનાને 5 વર્ષ માટે એટલે કે 2028 સુધી આ યોજના છે મિત્રો અત્યારે ખાસ કરીને શરૂ રાખવામાં આવશે. 100 શહેરોમાં સાપ્તાહિક બજારોમાં ખાસ કરીને યોજનાઓ લાગુ કરવામાં આવશે. આ સાથે મિત્રો પ્રધાનમંત્રી ગામ સડક અને યોજનાનો ચોથો તબક્કો શરૂ થશે. પ્રધાનમંત્રી ગામ સડક યોજનામાં 25,000 જેટલા ગામડા છે એમને જોડવામાં આવશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો હવે જમીનનું પણ આધાર કાર્ડ બનશે. ભૂ આધાર કઈ રીતે છે તેમના વિશે માહિતી મેળવીએ તો ભૂ આધાર કાર્ડ એ પણ આધાર કાર્ડની જેમ છે, જેમાં રાજ્યનો કોડ છે, જિલ્લાનો કોડ છે, ઉપજિલ્લાનો કોડ છે, ગામનો કોડ છે એ સામેલ હશે, જેમાં ખાસ આઈડી હશે એમનો સામેલ થશે. આ નંબર ડિજિટલ અને ભૌગોલિક જમીન રેકોર્ડ દસ્તાવેજ પણ મળશે. જો જમીન તબદીલ કરવાની હોય તો પણ નંબર સમાન રહેશે. જમીન વિભાજિત કરવામાં આવે તો પણ આ કિસ્સામાં છે મિત્રો આ જે જમીનનું આધાર કાર્ડ છે એનો જે અંક હોય છે, નંબર હોય છે, સમાન રહેશે. ભૂ આધાર નંબર પ્લોટની ભૌગોલિક હદ માટે પણ સમાન રહેશે. સાથે જો મિત્રો વધુ માહિતી મેળવીએ તો ભૂ આધાર કેવી રીતે કામ કરે છે, પ્લોટને જીપીએસના ટેકનોલોજીના મદદથી ખાસ કરીને મિત્રો જે જીઓટેગ કરાશે અને આ તેમનું ચોક્કસ ભૌગોલિક સ્થાન ઓળખી શકાય અને સર્વેચર પછી પ્લોટની સીમાઓને ભૌગોલિક રીતે ખાસ કરીને મિત્રો તમે તપાસી શકો છો, જેમાં જમીનના માલિકનું નામ હશે, શ્રેણી હશે, વિસ્તારની વિગતો હશે એ એકત્રિત થશે. વિગતો મેળવ્યા પછી જમીન રેકોર્ડ મેનેજમેન્ટ સિસ્ટમમાં દાખલ કરાશે. આ સિસ્ટમ આપમેળે ખાસ કરીને પ્લોટ માટે 14 અંકનો જી આધાર નંબર જનરેટ કરશે અને આ નંબર ડિજિટલ રેકોર્ડ સાથે જોડાયેલો હશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે વ્યાજ વગર 5 લાખ રૂપિયા સુધીની લોન. કેન્દ્ર અને રાજ્ય સરકાર ઘણી યોજનાઓ ચલાવી રહી છે, જેમાં ઘણા બધા લોકો લાભ લઈ રહ્યા છે. ખાસ કરીને સરકાર મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે ઘણી યોજનાઓ ચલાવી રહી છે. આવી જ એક યોજના છે લખપતિ દીદી યોજના. મોદી સરકારની લખપતિ દીદી યોજના એક એવી યોજના છે જેમાં મહિલાઓને વગર વ્યાજે લોન આપવામાં આવે છે. આ લોન જે સંપૂર્ણપણે વ્યાજમુક્ત છે અને તે 1 લાખ રૂપિયાથી લઈને મિત્રો 5 લાખ રૂપિયા સુધીની લોન તમે લઈ શકો છો. મોદી સરકારની લખપતિ દીદી યોજના એક એવી યોજના છે જેમાં મહિલાઓને વગર વ્યાજે લોન મળે છે. ખાસ કરીને મિત્રો જો તમે પણ આ યોજના અંતર્ગત એટલે કે આ જે લોન દીદી નમો ખાસ કરીને જે યોજના છે એમાં ખાસ કરીને જે મહિલાઓ ખાસ નવી ટેકનોલોજી દ્વારા ખેતીના સાધનો માટે જરૂરી જે ખાસ કરીને મિત્રો સાધનો છે, તાલીમ છે, જે મિત્રો દવાનો છંટકાવ છે, ખાસ કરીને એ અંતર્ગત લોન મળવા પાત્ર રહેશે. તો ખાસ કરીને મિત્રો જે લખપતિ દીદી યોજના અંતર્ગત છે મિત્રો ખાસ કરીને મહિલાઓ છે લોન લઈ શકે છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખેડૂતોને બંધ થયેલા બોર શરૂ કરવા માટે પણ મળશે 90%ની સબસિડી. સુરતમાં કેન્દ્રીય મંત્રી CR પાટીલે મોટી જાહેરાત કરી છે. આ જાહેરાત બાદ ખેડૂતો માટે ખુશખબર આવી છે, કારણ કે ખેતરમાં બોર કરવા માટે મળશે 50,000 રૂપિયા સુધીની સહાય. બોરવેલ સબસિડી 2023ની જાહેરાતમાં વધુ માહિતી. જ્યારે આ યોજના તો 2023માં વડાપ્રધાન સાથે મિત્રો આપણા ગુજરાતના જે ખાસ કરીને મુખ્યમંત્રી છે એમના દ્વારા ખાસ કરીને આ યોજનાની શરૂઆત કરવામાં આવી હતી, પરંતુ જે મિત્રો અત્યારે હાલ સુરતના કેન્દ્રીય મંત્રી CR Patil છે એમના દ્વારા અત્યારે જાહેરાત કરવામાં આવી છે કે ખેડૂતોને તેમના બંધ થયેલા બોર શરૂ કરવા 90% જેટલી સહાય મળશે. CR પાટીલે એવું પણ કહ્યું છે કે રાજ્યમાં પ્રથમ તબક્કામાં 24,000 જેટલા બોર છે બનાવવામાં આવશે, સરકારનો સંકલ્પ છે. CR પાટીલે એવું પણ કહ્યું છે જ્યાં વધારે પાણી ભરાય છે ત્યાં બોર બનાવવાથી ઘણો ફાયદો થશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખાસ કરીને મહિલાઓને મફત ગેસ સિલિન્ડર મળશે અને કેન્દ્ર સરકારની સૌથી મોટી જાહેરાત. ભારત સરકાર દેશના કરોડો લોકો માટે તેમની વિવિધ જરૂરિયાતો અનુસાર યોજનાઓ ચલાવે છે. દેશના કરોડો લોકોને સરકારી યોજનાનો લાભ મળે છે. દેશમાં હજુ પણ એવી ઘણી જગ્યાઓ છે જ્યાં લોકો રસોઈ માટે ખાસ કરીને માટીના ચૂલાનો ઉપયોગ કરે છે, પરંતુ ભારત સરકાર ઉજ્જવલા યોજના હેઠળ મહિલાઓને ગેસ કનેક્શન આપવા જઈ રહી છે. ભારત સરકાર 2016માં પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના નામની એક અદ્ભુત યોજના શરૂ કરી હતી. આ યોજનામાં મહિલાઓને મફત ગેસ સિલિન્ડર આપવામાં આવે છે, જેમાં ગેસ સિલિન્ડર અને ગેસનો ચૂલો મફતમાં મળે છે. આટલું જ નહીં, જો તમે આ પછી સિલિન્ડર રિફિલ કરવા માંગો છો તો સરકાર દ્વારા પણ તમને 300 રૂપિયાની સબસિડી છે એ મિત્રો મળવા પાત્ર રહેશે. કોણ અરજી કરી શકે છે? તો યોજના માટે પાત્ર મહિલાઓ છે, ખાસ કરીને આ યોજના અંતર્ગત અરજી કરી શકે છે. કઈ રીતે અરજી કરશો? તો તમારા નજીકની સરકારી એજન્સીઓની મુલાકાત લઈને અરજી કરી શકો છો. સાથે તમે તમારા નજીકના CSC કેન્દ્ર પર જઈને ઉજ્જવલા યોજના માટે ઓનલાઈન ફોર્મ છે મિત્રો ભરી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને મજૂરોને પણ મળશે 3000 રૂપિયા. મોદી સરકાર આપવા જઈ રહી છે. શ્રમયોગી માનધન યોજના અંતર્ગત જે ગરીબ વર્ગના લોકો છે, મધ્ય વર્ગના લોકો છે, એમને દર મહિને 3000 રૂપિયા સહાય. કેન્દ્ર સરકાર આપણા દેશના નાગરિકો માટે ઘણી બધી યોજનાઓ ચલાવી રહી છે અને મિત્રો આ અંતર્ગત દેશના કરોડો લોકો સરકારી યોજનાનો લાભ લઈ રહ્યા છે. મહત્વનું એ છે કે મોટાભાગની સરકારી યોજના દેશના ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ધ્યાનમાં રાખીને લાવવામાં આવે છે. ભારતના ઘણા બધા એવા કામદારો છે અસંગઠિત ક્ષેત્રમાં કામ કરે છે, જેની આવક પણ અને પેન્શન બિલકુલ સ્થિર નથી. આવા લોકોને મદદ કરવા માટે ભારત સરકાર એક સ્કીમ ચલાવે છે, જે અંતર્ગત આ મજૂરોને દર મહિને 300 રૂપિયાનું પેન્શન આપવામાં આવે છે, જે શ્રમયોગી માનધન યોજના અંતર્ગત છે. ભારત સરકારે અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા કામદારો માટે વર્ષ 2019માં પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના શરૂ કરી હતી. સરકાર 60 વર્ષની ઉંમર પછી અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા કામદારોને 3000 રૂપિયાનું પેન્શન આપે છે. સરકાર મજૂર દ્વારા આપવામાં આવેલા યોગદાન મુજબ ખાસ કરીને રકમ પ્રદાન કરે છે. એટલે કે હવે કોઈ પણ જો મજૂર 100 રૂપિયા જમા કરે તો તેથી ખાસ કરીને સરકાર તેમને 100 રૂપિયા છે મિત્રો પાછા આપશે. એટલે કે મિત્રો ખાસ કરીને આ અંતર્ગત હવે મજૂરોને પણ હવે દર મહિને 3000 રૂપિયાનું છે મિત્રો પેન્શન મળવાનું શરૂ થઈ જશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખાસ કરીને દેવા માફીને લઈને સૌથી મોટા સમાચાર. ખેડૂતોની આવક બમણી કરવાની વાતો વચ્ચે વાસ્તવિકતા અલગ છે. ખાસ કરીને મિત્રો ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે. મેઘાલય, હિમાચલ પ્રદેશ છે, ખાસ કરીને હરિયાણા જેવા જે રાજ્યો કરતાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક છે ઘણી ઓછી છે. કૃષિ મંત્રાલયે લોકસભામાં આ વાતોનો સ્વીકાર કર્યો છે. ગુજરાતના ખેડૂતો આવકની દ્રષ્ટિએ દેશના 11મા ક્રમે છે. ખાસ કરીને મિત્રો હવે જો વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોની માસિક આવક 12,600 રૂપિયા છે, એ પણ માસિક આવક એટલે કે મહિનાની આવક. જ્યારે પંજાબ છે, હરિયાણા છે, મેઘાલયના જે ખેડૂત મિત્રો છે એમની માસિક આવક 25,000 રૂપિયા કરતાં વધારે છે, એટલે કે બમણી છે ગુજરાતના ખેડૂતો કરતાં. અને ગુજરાતના ખેડૂતોની આવક ઓછી હોવાનું મુખ્ય કારણ એ છે કે ગુજરાતના ખેડૂતોનું દેવું. ગુજરાતના મોટાભાગના ખેડૂતો માટે સરેરાશ 2 લાખ રૂપિયાનું દેવું છે. ગુજરાત રાજ્યના ખેડૂતો સંપૂર્ણ દેવું માફ થાય તો જ ગુજરાતના ખેડૂતોની આવક વધે. આ સિવાય ગુજરાતના ખેડૂતોને પાકના પૂરતા ભાવ ન મળવાના કારણે ખેડૂતોની આવકમાં પણ ખાસ કરીને ઘટાડો થઈ રહ્યો છે. જો મિત્રો પાકના ખેડૂતોને સારા ભાવ મળે તો ખેડૂતોની આવકમાં સુધારો થાય. જ્યારે મિત્રો તેલંગાણા, તમિલનાડુ અને અન્ય ઘણા બધા રાજ્યોમાં ખેડૂતોના દેવા માફ કરવામાં આવ્યા તો મિત્રો આપણા માટે આપણા ગુજરાતના ખેડૂતોને દેવા ભારમાંથી મુક્તિ મળવી જોઈએ કે ના મળવી જોઈએ એ પણ તમે મને ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર રાશન કાર્ડ ધારકો માટે કે રાશન કાર્ડ ધારકોને લઈને હાલ સૌથી મોટા સમાચાર. સરકારે તમામ રેશન કાર્ડ ધારકો માટે ઈ કેવાયસી કરવું ફરજિયાત બનાવ્યું છે. આ માટે છેલ્લી તારીખ 1 નવેમ્બર નક્કી કરવામાં આવી, પરંતુ હવે ઈ કેવાયસી માટેની મર્યાદામાં વધારો કરવામાં આવ્યો, 1 ડિસેમ્બર નક્કી કરવામાં આવી. જો 1 ડિસેમ્બર સુધીમાં કેવાયસી નથી કરો તો ખાસ કરીને મિત્રો રાશન કાર્ડ તમારે છે એ મિત્રો રાશન કાર્ડ ધારકોમાંથી રાશન કાર્ડ અંતર્ગત મળતું અનાજ છે, સરકારનું મળતું અનાજ છે, મફતમાં મળતું અનાજ એ રાશન કાર્ડ ધારકોને મળતું બંધ થઈ જશે. તો મિત્રો ખાસ કરીને 1 ડિસેમ્બર પહેલાં છે રાશન કાર્ડ ધારકો ઈ કેવાયસી પ્રક્રિયા છે ખાસ કરીને પૂર્ણ કરી લેજો. મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખેડૂતોને મળશે ખાતર ખરીદવા 50%ની સબસિડી, યુરિયા ખાતરમાં 50%ની સબસિડી. કેન્દ્રીય મંત્રી ખાસ કરીને મિત્રો જે અમિત શાહ છે ગાંધીનગર આવ્યા હતા અને એક અંતર્ગત સહકારી દિવસની ઉજવણીમાં ભાગ લીધો હતો. આંતરરાષ્ટ્રીય સહકાર દિવસે નિમિત્તે તેઓએ ખાસ કરીને દેશના 2 લાખ પંચાયત ઘરોની અપેક્ષા સાથે જોડવાની જાહેરાત કરી હતી. સાથે જ એ દિવસે ખેડૂતો ગુજરાતના ખેડૂતોને પણ મોટી ભેટ આપી છે. તેમણે ખેડૂતો માટે નેનો યુરિયા ખાતરની 50% સબસિડી આપવાની જાહેરાત કરી. અમિત શાહે નાણાકીય વર્ષ 2024-25 માટે સરકારી એજીઆર 2ના યોજના માટે ખેડૂતો દ્વારા નેનો યુરિયાની ખરીદી પર 50% સબસિડી આપવાની જાહેરાત કરી. આનો પ્રારંભ મિત્રો ખાસ કરી રહ્યો છે અને આ કાર્યક્રમ અંતર્ગત સહકારી મંત્રી અમિત શાહના હસ્તકે 3 ખેડૂતોને નેનો યુરિયા ખાતરની થેલી પણ આપવામાં આવી હતી.